Surat સહિત સમગ્ર રાજ્યમાં યુવાનોના અકાળે થતા મોતને લઈને ચિંતાનો માહોલ જોવા મળી રહ્યો છે. લોકો સહિત તબીબોમાં પણ આ મુદ્દે ઘણા પ્રશ્નો ઊભા થઈ રહ્યા છે. ત્યારે સુરત નજીક આવેલા ગવિયર ગામમાં એક પાંત્રીસ વર્ષીય યુવકનું અકાળે મોત નીપજ્યું છે. જીમ ટ્રેનર યુવકના મોતને લઈને પરિવારમાં શોકનું મોજું ફરી વળ્યું છે. ગવિયર ગામમાં રહેતા પાંત્રીસ વર્ષીય જીમ ટ્રેનર સાહિલ પટેલ રાત્રિ દરમિયાન અચાનક ઢળી પડ્યો હતો, જેથી તાત્કાલિક તેને સારવાર માટે ખાનગી હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો. સાહિલની ખાનગી હોસ્પિટલમાં તબીબોએ સારવાર શરૂ કરી હતી. જો કે ટૂંકી સારવારમાં જ સાહિલ પટેલે શ્વાસ લેવાનું બંધ કરી દીધું હતું. ગવિયર ગામના સાહિલ પટેલનું ટૂંકી સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. ત્યારબાદ પરિવારજનોએ કહ્યું કે સાહિલ પટેલને કોઈ પણ પ્રકારની બીમારી ન હતી, તેમ છતાં અચાનક થયેલું મોત માની શકાય તેમ નથી. હાલ સાહિલ પટેલના મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે ખસેડવામાં આવ્યો છે. પોસ્ટમોર્ટમ બાદ જ મોતનું સાચું કારણ બહાર આવશે. Bureau report, L K Star News, Surat.